વિદ્યાનગર નિશા એપાર્ટમેન્ટમાં રહેતા દિલીપભાઈ મહિપતભાઈ શાહ તેમના પરિવાર સાથે ગાંધીનગરથી ક્રિષ્ના કાર કેબ બુક કરાવી ભાવનગર આવતા હતા. ત્યારબાદ ઘરે પહોંચતા તેમની પાસે રહેલ સામાનમાં સોના ચાંદીના ઘરેણાં અને રોકડ ભરેલ પર્સ મળી આવેલ નહીં, જેથી તેઓએ કારના ડ્રાઈવર મુકેશભાઈ વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાવી હતી.
ત્યાં પડી ગયું છે. કામ નહીં હોય ને પડી ગયું. કરે.